રાધનપુર ખાતે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિશાળ શોભાયાત્રા વાદ્ય ગાતે કાઢવામાં આવી હતી. મુસ્લિમ સમાજે સ્વાગત કર્યું. હવે જો રાધનપુરથી મારા પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહામાનવ ભારતીય સંવિધાનના શિલ્પકાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને વિશાળ શોભાયાત્રા કરવામાં આવી હતી. વાદ્ય ગાતે બેન્ડવાજાની સુરાવલી આ શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી અને સૌ કોઈ ઉજવણીમાં સામેલ થયા હતા. ખાસ કરીને અનેક જગ્યાએ તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સૌથી વિશેષતા એ હતી આ શોભાયાત્રાની ઉડીને આંખે વળગી તેવી કે મુસ્લિમ સમાજ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે નીકળેલ શોભાયાત્રાનું તેઓએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે તેમની પ્રતિમાને સાધુ સંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, યુવાનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને જય ભીમ અને બાબા સાહેબ અમર રહોના નારા લગાવવામાં આવ્યા હતા અને તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટેનું આહવાન પણ કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. ડૉક્ટર બાબા સાહેબ એક એવા પ્રજ્ઞા ધરાવતા વ્યક્તિ હતા કે એ ટાઈમમાં ભારતમાં તો ભારતમાં પણ સમગ્ર વિશ્વમાં એમના જેટલું કોઈ શિક્ષણ મેળવ્યું નહોતું અને તેમણે બંધારણની જે કામગીરી કરી, ભારત દેશનું બંધારણ લખ્યું, એમાં જે વંચિતો, શોષિતો અને દલિતો હતા તેમને એ બંધારણની અંદર અધિકારો અપાયા, જે પૈકી અનુસૂચિત જાતિ લોકોના સભ્ય માણસોને 7% અનામત આપી, અનુસૂચિત જનજાતિના લોકોને 14 અને ઓબીસી લોકોને 27% અનામત આપી અને આ વંચિતો અને પીડિતો અને શોષિતોને મોટામાં મોટો ન્યાય અપાવ્યો છે. એક સમયની વાત છે, આપણે એક દાખલો આપીને કહીએ કે એક પત્રકાર મિત્ર રાત્રે 2 વાગ્યા પછી મોટા મોટા મહાનુભાવોની મુલાકાત લીધી. તેમાં જવાહરલાલ નહેરુથી માંડીને એ ટાઈમના જે મોટા મોટા વ્યક્તિઓ હતા એમના ઘેર ગયા અને કહ્યું કે તમે જાગો છો કે સૂતા છે? ત્યારે એમના પટાવાળાએ અને નોકરોએ કહ્યું કે સાહેબ તો સૂતા છે. પણ છેલ્લે બાબા સાહેબ પાસે ગયા, બાબા સાહેબના ઘરે ગયા, એમના બંગલા ઉપર ગયા તો બાબા સાહેબ જાગતા હતા. તો પત્રકાર મિત્રે એમને પ્રશ્ન કર્યો, બાબા સાહેબ 2 વાગ્યા તમે કેમ જાગો છો? આ બધા તો ઊંઘે છે રાત. તો બાબા સાહેબ સરસ જવાબ આપ્યો હતો કે મારી સમાજ સૂઈ રહી છે એટલા માટે મારે જાગવું પડે છે અને એ લોકોની સમાજ જાગે છે એટલે એ આરામથી સૂતા છે. એટલે બાબા સાહેબનું આવું કઠોર અને પરિશ્રમ ભર્યું વંચિતો માટે આ કાર્ય હતું. અને બાબા સાહેબ એક એવી વિશ્વવિભૂતિ હતી કે જેના અમેરિકાના પ્રેસિડેન્ટને કહેવું પડ્યું હતું કે જો ડૉક્ટર બાબા સાહેબ અમારા દેશમાં જન્મ્યા હોત તો એને અમે જ્ઞાનનો સૂરજ કહે અને સિમ્બલ ઓફ નોલેજ કહે. તો આ બાબા સાહેબની એક સમગ્ર થોડીક નાની ઘણી જે ઝલક હતી એ આ મુજબ છે અને જે કાર્ય કર્યું એ બહુ ભગીરથ અને કઠિન કાર્ય બાબા સાહેબ આંબેડકરે કર્યું છે સમાજ માટે. તો આ તબક્કે હું બાબા સાહેબને કોટી કોટી વંદન કરતા વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.